નમસ્કાર મિત્રો, આજે હું સંજીવની વાટિકા આવ્યો છું. ત્યાં સુરેશભાઈ પાસે તો આપણે એનો પરિચય મેળવી લેવી અને એની સાથે આપણે વાત કરવી. એની પાસે મેન ઘાણો છે તો એનું કેમ હાલે છે આપણે જોઈ. હા સુરેશભાઈ, આ તમારો મિની ઘાણો કહેવાય, શું કહેવાય એને?
હમ આને નાનું mini oil mill.
Mini oil.
હમ
હવે અહીંથી આ
આ મગફળી ઓરવામાં આવે છે.
અહીં ઓરવામાં આવે,
હમ અને પછી ફોલ ફોલાઈ જાય ફોલ મશીનમાં.
બરોબર. અંદર મશીન છે,
અહીંયા કણે ફોલ મશીન.
બરોબર. આ મશીનમાં આવે, ઉપર જાય
હા, આ ફોલ મશીનમાં આવે. અને
અને અહીંથી આ જાય, બરોબર. પછી પણ દાણા થઈ જાય
હા
અને એ હવે આપણે અંદર આવશે.
હા, એ અંદર દાણા,
હાલો, હવે આપણે અંદર જોઈ. હા
અહીંયા દાણા આવી જાય આ કેરેટમાં.
બરોબર. આ કેરેટમાં પછી દાણા આવશે.
એ દાણા આમાં નાખવાના, પહેલી ખેલ પીલા.
આ કેરેટ જો એ આપણે અહીંયા આમાં નાખવાનો.
હા, એમાં આવી રીતે તેલ નીકળે.
હા બરોબર. આમાં દાણા નાખવાના અને પછી અહીંયા તેલ નીકળે અને અહીંયા ખોળ નીકળે.
હા, પછી હા, પછી એ ખોળ પાછો આમાં.
હવે હવે બીજો અહીંયા ખોળ નીકળે, આ બેલ્ટ મારફતે ઉપર જાય છે અને આમાં આવે, એ ખોળ આમાં આવે છે.
હમ એ પીલાય અને સીધો.
આ આમાંથી પીલાઈ જાય. અહીંયા તેલ નીકળતું હોય,
હા, ત્યાં કણે દસ ટકા તેલ આવે
અહીંયા થોડું થોડું તેલ નીકળે, દસ ટકા જેવું. અને આ ખોળ પછી સીધો ઓલા બેલ્ટ માથે અહીંયા આવે.
સીધો
હા,
આવી રીતે બે વખત પીલાય.
હવે આ પ્યોર ખોળ થઈ ગયો અહીંયા.
હા, આમાં તેલ ઉઈ.
હવે અહીંયા આપણે બેગ જ ભરી વાળવાની, બરોબર. પછી આ તેલનું ક્યાં થયું, ક્યાં ગયું એ તેલ? પણ એ હતું એ તેલ ખોવાઈ ગયું ને આપણે.
હા, એ તેલ અને હવે એ તેલ આ ટીપમાં આવે.
હવે પણ આપણે આગળ જોયું તો તેલ એ આ ટીપમાં આવે.
હા,
હવે આ ટીપમાંથી આ પાઇપ વાટે કમ્પ્રેસર છે, આ કમ્પ્રેસર છે, કમ્પ્રેસર કહેવાય ને ને
ફિલ્ટર. હા હા હા, એમાં હા, એને ઓઇલ પંપ, એમાં તેલ ફિલ્ટરમાં જાય.
આ ઓઇલ પંપ છે. હા, પેલા ફિલ્ટરમાં જાય, ડબલ ફિલ્ટર છે ને.
હા,
હા, હવે એલા ઓઇલ પંપ રહ્યો એ એ તેલ આ
કોટન, આ કોટનના જાડા કાપડમાં એ પંપ દ્વારા પ્રેશરથી, કેમિકલ કોઈ જાતનું નહીં, પ્રેશરથી એ પંપમાંથી આ ફિલ્ટરમાં કાપડ હોરું તેલ પસાર થાય અને એ અહીંયા પહેલું ફિલ્ટર થાય આ બાજુ એનું.
હા હા બરોબર, હા બરોબર. આ બાજુ આ બાજુ તેલ નીકળે.
હા, એ આ તેલ ત્યાં નીકળે.
હા,
પછી એ તેલ પાછું બીજા પંપ વાટે અહીંયા ફાઇનલ તેલ આવે.
પછી ઈ બરોબર, બીજા પંપમાં વળે પાછો આ બીજા ફિલ્ટરમાં આવે.
એ આ ફાઇનલ
આ છેલ્લું ફિલ્ટર છે. બરોબર
આવી રીતે આવે.
બરોબર. આ હાવ છેલ્લે ફાઇનલ કમ્પ્લીટ શુદ્ધ હાવ.
હા, શુદ્ધ.
અને
એ આ તેલ આ સીધો ડબ્બો ભરાય.
એ આ તેલ. તો પછી આપણે આમાં હા
કોઈ પણ જાતનું કેમિકલ કે કોઈ પણ જાતનું પ્રિઝર્વેટિવ કોઈ વસ્તુ નહીં, સીધું મગફળી નાખવી અને એમાંથી દાણા કાઢી અને પિલાણ કરી અને કોટનના કાપડથી ગાળી અને આ ડબ્બો પેક થાય.
બરોબર. અને તમે આ કેટલા કેટલા પેકિંગમાં આ ભરતા હો?
એક લીટર, પાંચ કિલો, પંદર લીટર આવી રીતે પેક થાય
એક લીટર, પાંચ લીટર, પંદર કિલો લીટર
અને પંદર કિલો લીટરમાંય ભરવી છે અને કિલોમાંય ભરવી.
બે બે જે અને જે રીતે આપણે કરવું હોય. હવે અહીંયા આ તમે તેલ તમારી રીતે તમારું કાઢો છો કે બીજાને હોત કાઢી દો છો?
હું મારી મગફળીમાંથી તેલ કાઢું છું અને ખેડૂતો જે મગફળી લાવે તો એનું પણ મજૂરી ઉપર કામ કરવી.
બરોબર. એટલે કોઈ ખેડૂતને અહીંયા તેલ કાઢવું હોય તો પોતાની મગફળી લાવે એટલે અહીંયા તેલ સુરેશભાઈ કાઢી દેશે અને એ એની મગફળીનું હોત કાઢે છે.
તૈયાર તેલ જોતું હોય તો પણ મળી જાય.
તૈયાર તેલ પણ મળી રહે. તો અહીંયા ગમે એ ભાઈ આ એટલે મગફળીનું જ કાઢો, બીજું કાંઈ નહીં કાઢતા નથી ને?
નહીં, મગફળીનું વીસ નંબર મગફળી.
એક મગફળીનું વીસ નંબર મગફળીનું જ કાઢે છે. હાવ ચોખ્ખી મગફળી ઓર્ગોનિક લાવ્યા હોય એનું નીકળી જાય ને?
હા, એનું નીકળી જાય.
હા બસ, તો વાંધો નહીં યાર. આ એક અહીંયા આપણે એક વરાળનું જરાક જોવાય રહી ગયું, આ આપણે જોઈ જોઈએ. આ શું છે?
આ સ્ટીમ દેવા માટે બોઇલર છે, હીટર.
બરોબર, આ હીટર છે, ઇલેક્ટ્રિક હીટર છે, વરાળ માટેનું છે.
હમ આપણે
આનેથી આમાં વરાળ ગરમ થઈને વરાળ જાય છે, એ અંદર જાય છે આ દાણાને હીટ આપવા માટે.
હા.
આ આ બે ડ્રમમાં હીટ આપવા માટે આ વપરાય છે વરાળ. તો સુરેશભાઈ,
હમ.
આમાં તેલ કાઢવાનું રહી ગયું. જો
હા
પેલા દાદાને આમાં તેલ.
હા સુરેશભાઈ, આ આ વસ્તુ શું છે?
આ કાચી ઘાણી છે, કચરિયું બને અને તલનું તેલ, સિંગનું તેલ.
હા,
આમાં કાચી ઘાણીમાં લાકડાની ઘાણી છે.
બરોબર. આ દેશી હાવય ઘાણી, કાચી ઘાણીનું તેલ કે આ આમાં અંદર કાચી ઘાણીનું તેલ નીકળે.
હા હા, દેશ. હા હા
આમાં બધા દાણા નાખી દેવાના.
હા, એમાં પ્યોર દાણા નાખી દેવાના અને કોઈ પણ ગરમી કે હીટ આપ્યા વગર સીધું તેલ નીકળે.
હા, છે. તો આમાં આમાં કેટલું જોવે મટીરિયલ?
આમાં તલમાં તો કચરિયું કરવામાં તો ત્રણ કિલોથી માંડીને ગમે એટલું હાલે, અને તેલ તેલ કાઢવું હોય તો દસ કિલો ઓછામાં ઓછું જોઈએ, દસ કિલો.
છે ઓછામાં ઓછું ત્રણ કિલો તેલ કાઢવું હોય તો દસ કિલો જોવે, તો ત્રણ કસરિયામાં ત્રણ કિલો ઓછામાં ઓછું જોવે.
અને કચરિયું બનાવવું હોય તો ત્રણ કિલો, ત્રણ કિલો તલ હોય એટલે હાલે.
બાકી પછી તો બીજું ગમે એટલું હોય કાઢી શકે.
હા હા.
સરસ. તો મિત્રો, આ બધું સુરેશભાઈ આવું કામ કરે છે, તેલ કાઢવાનું, કચરિયું બનાવે છે. તો તમારે કોઈ એવું કામ કરવું હોય તો તમે અહીં આવી શકો છો. તો આમ તમે જોયું બધી એ રીતની અહીંયા આમ તેલ નીકળે છે.